જૂની દાઝ રાખીને લિસ્ટેડ બુટલેગરે હેડ કોન્સ્ટેબલને ઉડાવ્યો. પહેલા રાઉન્ડમાં ટક્કર ન લાગી તો યુટર્ન લઈને ફરી આવ્યો અને ટક્કર મારી. પકડીને પોલીસ સ્ટેશન લાવ્યા તો પીએસઓને લાફો માર્યો. સુરતની અઠવા લાઇન્સ પોલીસ મળસ્કે નાનપુરા ટીમલિયાવાડ ત્રણ રસ્તા પાસે વાહન ચેકિંગ કરતી હતી, ત્યારે અઠવાગેટ તરફથી કારમાં આવતા નાનપુરાના વોન્ટેડ બુટલેગર હેડ કોન્સ્ટેબલને ઉડાવતા તેને ઈજા થઈ હતી. બુટલેગરથી પહેલા રાઉન્ડમાં ટક્કર ના વાગી તો યુટર્ન લઈને ફરી આવ્યો અને હેડ કોન્સ્ટેબલને ઉડાવ્યો. આરોપી સામે પોલીસ કર્મચારીની હત્યાની કોશિશ અને ફરજમાં રૂકાવટનો ગુનો નોંધીને પોલીસે રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી. હેડ કોન્સ્ટેબલને ઉડાવીને ભાગતા બુટલેગરને પોલીસે પીછો કરીને તેની કાર બંધ પડી જતા પકડ્યો, ત્યારે પણ પોલીસ સાથે વિરોધ કરી ભાગવાનો પ્રયત્ન કર્યો હતો. જ્યારે તેને પકડીને પોલીસ સ્ટેશન લઈ ગયા ત્યારે તેને પીએસઓને પણ ઝાપટ મારી દીધી હતી. હેડ કોન્સ્ટેબલને ઉડાવવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.